જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે ચાતુર્માસના વ્રતો વિશે જાણીશું. વ્રતકર્તાએ ચાતુર્માસમાં યથાશક્તિ તપ કરવું જ જોઈએ. ઋષિમુનિઓ તથા ખુદ પરમ કૃપાળુ પરમાત્માને તપઃ પ્રિય કહેવામાં આવ્યા છે. ચાતુર્માસમાં કરવાના વિશેષ વ્રતો અને નિયમો માટેની વિધિ. વ્રતકર્તાએ વ્રતના દિવસે પ્રાતઃ સ્નાન કરીને નિત્યકર્મથી પરવારીને પોતાના ઘરમાં કે મંદિરમાં ઈષ્ટદેવની પ્રતિમા સમક્ષ ચાતુર્માસ વિશેષ વ્રતનું પરમાત્માની પ્રસન્નતા જ એક ફળ છે એવો નિયમ કરીને શાસ્ત્રોમાં દર્શાવેલા નિયમોમાંથી ઓછામાં ઓછો એક નિયમ તો અવશ્ય ગ્રહણ કરવો અને પ્રાર્થના કરી કહેવું કે હે પ્રભો, આ વ્રત નિયમ કેવળ આપની પ્રસન્નતા માટે જ ગ્રહણ કરું છું, તો આ વ્રત આપના પ્રસાદથી નિર્વિઘ્નપણે સંપૂર્ણપણાને પામે એ જ અભ્યર્થના. હે ભગવાન, આ વ્રત ગ્રહણ કર્યા પછી જો વચ્ચે મારો દેહ વિલય થાય તો પણ કર્માંતરની પેઠે આ વ્રત અપૂર્ણ કે અનર્થકર ન થાય, પણ આપની કૃપાથી જ સંપૂર્ણ થઈને શ્રેય માટે થાય એવી પ્રાર્થના કરું છું. વિશેષ નિયમોનું પાલન કરવા માટે કેટલીક વિગતો ઉલ્લેખનીય છે. વ્રતધારીએ આવું વ્રત સમગ્ર ચાતુર્માસ દરમિયાન અવિચ્છન્નપણે કરવું. વ્રત પ્રેમપૂર્વક કરવું, પણ વ્રત કર્યા વિના છૂટકો નથી એવા ભાવથી નિરાશ મને વ્રત કરવું નહીં. કદાચ પ્રતિકૂળ સંજોગો આવી પડે તો સમયાનુસાર યથાશક્તિ વ્રત કરવું. ચાતુર્માસ દરમિયાન વિશેષ નિયમ ધારવો અને જે મનુષ્ય અસમર્થ હોય તેમણે તો માત્ર શ્રાવણ માસમાં વિશેષ નિયમ ધારવો. વિશેષ નિયમો આ પ્રમાણે છે. ભગવાનની કથાનું શ્રવણ કરવું કે પઠન કરવું, ભગવાનના ગુણનું કીર્તન કરવું તથા પંચામૃત સ્નાન કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો તથા સ્તોત્રનો પાઠ કરવો તેમજ ભગવાનને પ્રદક્ષિણાઓ કરવી, ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા વગેરે નિયમો અત્યુત્તમ માન્યા છે. ઉપરોક્ત નિયમોમાંથી કોઈ એક નિયમ ચાતુર્માસમાં વિશેષપણે ભક્તિપૂર્વક લેવો. વ્રતધારકે અવશ્યપણે સાવધાન થઈને પ્રતિદિન કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે અંતઃશત્રુઓને અસત્ય જાણી બ્રહ્મચર્યનું સંપૂર્ણ પાલન કરવું. વ્રતધારકે ધૃતને વર્જ્ય ગણવો તેમજ શેરડીમાંથી થતો ગોળ, ખાંડ, સાકર વગેરેનો આહાર કરવો નહીં. અલોણા વ્રત યાને લવણ એટલે કે મીઠનો ત્યાગ કરવો. સર્વ વ્રતો ઈષ્ટદેવના અર્ચન પૂજન સહિત કરવા. એકાદશીનું વ્રત તો આદર થકી કરવું. તદુપરાંત જન્માષ્ટમી, શિવરાત્રિના વ્રતનો મહિમા વિશેષ છે. આ વ્રતના દિવસે મોટા ઉત્સવ કરવા. સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય કોઈ વ્રત કરવું નહીં.
પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વિવાદમાં વ્યસ્ત સ્ત્રીઓને વ્રત કરવાનો અધિકાર નથી. વિધવા સ્ત્રીઓએ પણ પિતા, ભ્રાતા કે વડીલની આજ્ઞાથી જ વ્રત કરવું, પણ સ્વતંત્રપણે વ્રત કદી ન કરવું. વ્રત ધારકે નીચેના 10 નિયમો કે જે ઉત્તમ ગણવામાં આવ્યા છે તે કરવા. શ્રીમદ ભાગવત, દસમ સ્કંદ વગેરેનું પ્રતિદિન શ્રવણ, કીર્તન અને પઠન કરવું. આ વ્રતના અંતે વક્તાની વ્રતધારીએ યથાશક્તિ પૂજા કરવી અને બ્રાહ્મણ તથા સંત પુરુષોની પૂજા કરીને તેમને આદરથી જમાડવા. કોઈપણ ગ્રંથની કથાનું વાંચન કરવું. આ વ્રતને અંતે ભગવાન નારાયણની મહાપૂજા યથાવિધિ કરવી અને બ્રાહ્મણોનું પૂજન કરવું. હરિકીર્તન કરવું. મહાપૂજાને પ્રાધાન્ય આપવું. આ મહાપૂજા પ્રાતઃકાળે, મધ્યાહને અને સાયંકાળે યથાવિધિ ઈષ્ટદેવની કરવી. શ્રી કૃષ્ણના નામ સહસ્ત્ર સ્તોત્રનો પાઠ યથાશક્તિ કરવો. આ વ્રતના અંતે તેના દશાંશથી અગ્નિમાં હવિષ્યાન્નથી હોમ કરવો. ઈષ્ટદેવ કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રદક્ષિણા કરવી. શ્રી કૃષ્ણને સાષ્ટાંગ દંડવત પ્રણામ કે અષ્ટાંગ પ્રણામ કરવા. પ્રતિદિન યથાશક્તિ અષ્ટાક્ષર મંત્રથી કે નામ મંત્રથી શતાદિ સંખ્યાથી માળા ફેરવવી. આ વ્રતના અંતે તેના દશાંશથી હોમ કરવો. પ્રતિદિન ચંદન પુષ્પાદિ વડે વૈષ્ણવો, સાધુ, બ્રહ્મચારી, બ્રાહ્મણો વગેરેનું પૂજન કરવું. યથાશક્તિ સુસ્વાદુ અન્ન એટલે કે મિષ્ટાન વડે બ્રાહ્મણોનું સંતર્પણ કરવું. તેમજ યથાયોગ્ય વસ્ત્રાલંકાર, પાત્ર વગેરે વડે સંતર્પણ કરવું. વ્રતને અંતે કરેલ સમાપ્તિ પછી કારતક સુદ દ્વાદશીના રોજ ભગવાનની મૂર્તિનું પૂજન કરી તેમની સમક્ષ નિવેદન કરવું કે હે પ્રભો, આ વ્રત મેં આપની પ્રસન્નતા માટે જ કર્યું છે. જો તેમાં ન્યૂનતા રહી હોય તો આપના પ્રસાદથી તે પરિપૂર્ણ કરશો. ત્યાર પછી બ્રહ્મભોજન કરાવી વ્રતધારકે પોતાના પ્રિયજનો સાથે પારણા કરવા. જે લોકો ઉપરોક્ત દર્શાવેલ અનુસાર કોઈપણ વ્રત નથી કરતા તેઓ મૃત્યુ પછી નરકયાતના ભોગવીને કીટ યોનિમાં જન્મ પામે છે. જે લોકો ઉપરોક્ત નિયમોનું પાલન કરે છે તેઓ આ લોકમાં કીર્તિ પ્રાપ્ત કરે છે અને અતિશુદ્ધિને પામે છે અને અંતકાળે મોક્ષ પ્રાપ્ત કરે છે. ઈશ્વરાભિમુખ થયેલા મનની સાથે ઇન્દ્રિયોનું એકપણું કે એકાકાર અસ્તિત્વ એ જ તપ કહેવાયું છે. કારણ કે મોટે ભાગે ઇન્દ્રિયો પંચવિષયાભિમુખ હોઈને ઈશ્વરાભિમુખ થયેલા મન સાથે સરળતાથી એકાગ્રતા સાધી શકતી નથી. માટે પંચવિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધનો આહાર અતિ શુદ્ધપણે રાખવો જોઈએ. અન્ય ઇન્દ્રિયો કરતાં રસના ઇન્દ્રિય વિશેષપણે જીતવાની જરૂર છે. આ કડીકાળમાં રસના ઇન્દ્રિયને જીતવા ચાતુર્માસના ઉપવાસ કે એકટાણા કઠિન છે. માટે ચાતુર્માસના વ્રતો કરવાથી ઇન્દ્રિયોનું નિયમન થાય છે અને મર્કટ જેવા મનની ચંચળતા ઘટે છે, તેમજ પરમાત્માભિમુખ પણ થવાય છે.
મન એટલે જ જગત. મન એ જ સર્વ સુખ દુઃખનું કારણ છે. એ જ્યારે નિર્મળ થાય છે ત્યારે સર્વ નિર્મળ થાય છે. જ્યાં સુધી મન નિર્મળ થયું ન હોય ત્યાં સુધી વ્રત, ઉપાસના, તીર્થોમાં સ્નાન, તીર્થાટન, સંન્યાસ, વૈરાગ્ય વગેરે સાધનો નિરર્થક છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, અર્થાત મન જ મનુષ્યોના બંધન અને મોક્ષનું કારણ છે. ભેદબુદ્ધિ પણ મનને લીધે જ છે. જ્યાં સુધી ભેદબુદ્ધિ ત્યજી માત્ર એક બ્રહ્મબુદ્ધિમાં જ સ્થિતિ નહીં થાય ત્યાં સુધી વિવિધ વિષયાત્મક યા વિકારાત્મક એવા આ ચંચળ મનનો વિલય કદાપી થતો નથી. મનનું મનપણું મટી જાય જ્યારે તે આત્માકાર બને છે ત્યારે જ સાચી નિર્મળતા પ્રાપ્ત થઈ શકે છે.